ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, રાજા ગ્રુપ સાથે આજે આપણે પોરબંદરથી માઉન્ટ આબુ આબુ દર્શન કરી અને ત્યાર પછી કુંભલગઢ રાજસ્થાનમાં અને ત્યાર પછી અરવલ્લી પર્વતમાળા અને ત્યાર પછી શ્રી પરશુરામ મહાદેવના દર્શન કરવા માટે જુઓ રાજા ગ્રુપ નીકળી ગયું છે. જોઈ શકો છો આપણા રાજા ગ્રુપના એડમિન શ્રી રાજુભાઈ રાતડિયા અત્યારે ડ્રાઈવ કરી રહ્યા છે. બધા સુંદર મજાનો ગ્રુપના બધા મેમ્બરોનો સથવારો છે. આમાં આ વખતે આ ટૂર હતો એટલે હું આમાં જોઈનિંગ ન થયો, પણ સતત અને સતત રાજા ગ્રુપ દ્વારા મને સતત અને સતત મેસેજ, ફોન અને વીડિયો કોલ અને આ વીડિયો બધા મોકલી અને સતત હું પણ ત્યાં હોય એવી મને એક અનુભૂતિ કરાવી. તો જોઈ શકો છો પોરબંદરથી નીકળી ગયા. હવે પહેલાં આપણે માઉન્ટ આબુ આ જઈ રહ્યા છે. તો જોઈ શકો છો રાજુભાઈ ડ્રાઇવિંગ કરીને માઉન્ટ આબુ પહોંચતાની સાથે ઝરમર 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. પહોંચતાની સાથે જ આ ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે આબુ ઉપર. તો સુંદર મજાના ત્યાંના નયનરમ્ય દ્રશ્યો છે. હજી આપણે પ્રકૃતિને ખોળે આનંદ માણવાનો છે રાજા ગ્રુપ સાથે. તો આ છે તે જે રાજા ગ્રુપના લોકો જે રોકાણ હતા તે જગ્યા. તો જોઈ શકો છો આ સુંદર મજાનું જે આપણે આબુમાં જે હોટલ્સમાં રોકાણ હતા રાજા ગ્રુપના મેમ્બરો, ત્યારથીનું ત્યારનું આ દ્રશ્ય છે, અતિ સુંદર છે. અને ચાલો આપણે હજી પણ આનાથી પણ વિશેષ આપણે એવા સરસ મજાના દ્રશ્યો નિહાળીએ જે કુદરતી સૌંદર્યથી ભરપૂર અને અદ્ભુત છે. તો સાથે સાથે જો આ રાજસ્થાનની અંડરગ્રાઉન્ડ હાઈવે જે ઓલા ભૂંગળામાંથી પસાર થાય છે તે બરાબર. તો રાજા ગ્રુપ સાથે સુંદર મજાનું આયોજન, ઓ ભાઈ કાંઈ ઘટે નહીં એમ. એટલે આ જોઈ શકો છો આ હરિયાળી વચ્ચે સુંદર મજાનું આયોજન રાજા ગ્રુપના મેમ્બરોએ બધાએ કર્યું હતું. એમાંથી ટૂર હતી એટલે ઘણા બધા વ્યક્તિ નથી પહોંચી શક્યા અને જે ગયા એને ખૂબ એન્જોય કર્યું છે. તો જોઈ શકો છો આ ત્યાંની ડુંગરની હારમાળા, અરાવલ્લી પર્વત જે કહેવાય છે તે અતિ સુંદર વાતાવરણ છે, દિવ્ય અને ભવ્ય વાતાવરણ છે. પ્રકૃતિનું સાનિધ્ય પણ ખૂબ અલગ છે, ખૂબ સરસ છે. આબુનું આ સુંદર મજાનું જે દ્રશ્ય છે, આ આબુથી નીચે ઉતરતાની સાથે વીડિયો લેવામાં આવ્યો છે ગ્રુપ દ્વારા. તો ખરેખર ખૂબ સુંદર દ્રશ્યો છે આ આબુના. માઉન્ટ આબુ પણ આપણે ગુજરાતમાં જ છે, રાજસ્થાન બોર્ડર ઉપર, એટલે ખરેખર જવા જેવું છે. અતિ સુંદર અને વાતાવરણની સાથે અતિ સુંદર છે. ત્યાં આબુ રોડ ઉપર પણ આબુ અંબાજી માતાજીના દર્શન કર્યા ગ્રુપ સાથે એની, તો ખૂબ સરસ આનંદ સાથે હજી પણ આપણે અલગ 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 આપણે બધું જાણશું. કુંભલગઢ, અરવલ્લી પર્વતમાળા અને ત્યાંથી પરશુરામ મંદિર. તો આ આબુના દ્રશ્યો છે, ખરેખર ખૂબ સુંદર છે. આ પણ એક યાદગાર પ્રવાસ તરીકે કહી શકાય છે. બરાબર, રાજા ગ્રુપનો ત્રણ દિવસનો ટૂર હતો એટલે બધાને એકી સાથે ન જોઈનિંગ થઈ શકે અલગ અલગ. એટલા માટે થઈને જેટલા લોકો જોઈનિંગ થયા, સમય અનુકૂળ હતા એટલા બધા ગયા છે. વિજયભાઈ આગઠ અને કુલદીપભાઈ ને બધા. તો જોઈ શકો છો આ ત્યાંના બધા દ્રશ્યો છે. તો હવે આપણે કુંભલગઢ જે છે ત્યાંના દ્રશ્યો છે, ત્યાંનું આ રિસોર્ટ છે, ત્યાં આપણે આ રાજા ગ્રુપ બધું ત્યાં રોકાણું હતું. તો જોઈ શકો છો ખૂબ જ સરસ છે અને ખરેખર રાજસ્થાન એટલે તો રાજસ્થાન જ એમ, કારણ કે જે ગયા હશે એને ખબર જ હશે એને કઈ કેવી કેવી વ્યવસ્થા અને કેવા કેવા મહેલો, ડુંગરો અને કુદરતી સૌંદર્યથી ભરપૂર હોય છે તે. તો આ છે ત્યાંનું રિસોર્ટ, કે જે રિસોર્ટ પણ ખરેખર ખૂબ જ સુંદર અને ભવ્ય છે એમ. ત્યાંની આ બધી ટૂંકમાં જે રૂમ્સને જોઈ લ્યો તમે, કે ત્યાંની વ્યવસ્થા જોઈ લ્યો, ખરેખર ખૂબ સરસ છે. તમને ત્યાં જો આ બધી સુવિધાઓ મળે છે બરાબર રિસોર્ટમાં, અને ખૂબ જ સરસ આ રિસોર્ટ પણ છે. તો આ છે કુંભલગઢ, રાજસ્થાનમાં આવેલું કુંભલગઢ, ત્યાંના રિસોર્ટમાં જે રાજા ગ્રુપ, આપણે બધો રાજા ગ્રુપ છે ત્યાં રિસોર્ટમાં રોકાણું હતું. ત્યાં એસી પંખા સહિત વિશેષ સુંદર સુવિધાવાળું બરોબર આ ઝાઝમ પાથરેલી અને ટૂંકમાં લાકડાનું ફર્નિચર આખું આમ અલગ જ આમ સુંદર મજાનું વ્યવસ્થિત આ એમના બેડ છે, હોટલ્સના નાઇટ લેમ્પ, આ તે ખૂબ જ સરસ અને સુંદર વ્યવસ્થા છે ત્યાંના રિસોર્ટની પણ બરાબર. તો કુંભલગઢ જાઓ ત્યારે આ રિસોર્ટની પણ ખાસ મુલાકાત લેજો, સુવિધાઓ ખૂબ સરસ છે. રાજા ગ્રુપના મેમ્બરો આ ત્યાં રિસોર્ટમાં રોકાણા હતા અને જોઈ શકો છો આ ત્યાંની મિની ફ્રીજ અને રાખ્યું છે બધુંય બરાબર. તો ખરેખર ખૂબ સરસ છે. જોઈ શકો છો આ અલગ અલગ છે ત્યાંના બધા રૂમ્સના દ્રશ્યો, કે ત્યાં કુંભલગઢમાં રૂમ હોય તો કઈ રીતના હોય, કેવો રૂમ છે આ બધા. તો રાજા ગ્રુપ બધું અત્યારે ત્યાં છે. તો અહીંયા આપણે રૂમમાં શું શું સુવિધા છે તે પણ જોઈએ. તો અહીંયા ટબ છે નાહવા માટેનું, ખૂબ સરસ વ્યવસ્થા છે. ટોયલેટ બાથરૂમ પણ ખૂબ સરસ અને ક્લીન છે અને નાહવા માટેનું તો સ્પેશિયલ સ્ટબ ટબ છે, જોઈ શકો છો બરાબર, ખૂબ સરસ છે. ટૂંકમાં કહી શકાય ને તો ખૂબ સરસ છે બરાબર. નિખિલભાઈનો આભાર કે ખૂબ સરસ વિડીયા એને બનાવી અને આપણે સુધી મોકલ્યા છે અને આપણે અહીંયા બેઠા બેઠા જોઈ શકીએ છીએ. તો નિખિલભાઈનો પણ આભાર. અને હવે આપણે આ કુંભલગઢ જે છે ત્યાંનું આ બધું દ્રશ્ય છે. હવે આપણે કુંભલગઢના અને ગઢ વિશે પણ જાણશું. આ ગઢના દ્રશ્યો છે, હું જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. અને હવે આપણે ધીરે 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 કરતાં ગઢની દરવાજા એટલે કે ગઢના મેઇન ગેટ ઉપર પહોંચ્યા છે. તો હવે આ ગઢ જોઈએ આપણે. તો જોઈ શકો છો આ સુંદર મજાનો ગઢ છે ત્યાં કુંભલગઢનો, અને અસંખ્ય પ્રવાસીઓથી ભરેલો આ ગઢ છે. જોઈ શકો છો પ્રવાસીઓ પણ ઘણા બધા છે અને આ ગઢ ઉપર હવે આપણું ગ્રુપ જાય છે.
બરાબર, ટ્રેકિંગ કરે છે. તો ચાલો આપણે આ કુંભલગઢ જે છે તે નિહાળીએ. જોઈ શકો છો આ ગઢના ફરતો રસ્તો છે અને ખરેખર ખૂબ સરસ છે. આજુબાજુ પર્વતમાળા અને ખૂબ સરસ છે. આ વિજયભાઈ લાકડીના ટેકે ટેકે જઈ રહ્યા છે. જોકે આમાં હું સાથે નહોતો, બરાબર, નકર તો આખા વિડીયોનું એ કંઈક અવાજ જ અલગ હોત, કારણ કે હું નથી એટલે મને ટૂંકમાં જે જે ફિલિંગ જે વાત છે એ બરાબર હું તમારી સુધી જાણ કરી શકતો નથી. એટલે કાં તો એને વીડિયો મોકલી, વીડિયો કોલ કરી અને આપણે એને મોકલ્યા છે, બરાબર. બાકી તો સરસ છે, જોઈ શકો છો. હાથમાં ચશ્મા છે વિજયભાઈના અને સરસ રીતના ગઢનું બધું જઈ રહ્યા છીએ. ધીરે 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 તો બધા જઈ રહ્યા છે, આ ગઢની સફર કરી રહ્યા છે બધાય. જોઈ શકો છો, બરાબર, ખૂબ સરસ વાતાવરણ ઉપર છે. અને આપણા ગ્રુપના બધા મેમ્બરો સાથે જો નિખિલભાઈ વીડિયો ઉતારતા ઉતારતા આપણે અહીંયા ઘર બેઠા આબુની સફર કરાવે. હવે આ લાકડી કેની, કુલદીપભાઈ લીધી કે એની લીધી? હા, એ વારા ફરતી વારા ફરતી બધા લાકડી લેતા લીધ છે, બરાબર. હા, એટલે જો આ સરસ આમાં ક્યાં રાજુભાઈ ને બીજા આડાવરા બધાય ઓલાની જેમ સરસ રાજા ગ્રુપનું આયોજન છે, સરસ કહી શકાય, બરાબર. હા, હવે આવ્યા જો આ નિખિલભાઈ ને વિજયભાઈ ને વકીલ સાહેબ ને રાજુભાઈ ને, વાહ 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 વાહ, સરસ. હા, જો આ રીતના વીડિયો લે ને તો આમ ખબર પડે કે આમાં કેટલા કેટલા વ્યક્તિઓ છે, બરાબર. સરસ, જો બીજા પર્યટનો પણ ઘણા બધા છે. વાહ નિખિલભાઈ, સરસ, બરાબર. તો જોઈ શકો છો આ ગઢમાં આપણે સફર કરીએ ને હમણાં ગઢના બહારના ને બધાય દ્રશ્યો નિખિલભાઈ આપણે બતાવશે. આ વિજયભાઈ લાકડી ફેરવતા ફેરવતા જાય છે, બરાબર. અને જો ધીરે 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 થોડાક થાકે લાગ્યો એવું લાગે છે મને એમ, એટલે બને કદાચ ને. આ સુંદર મજાના દ્રશ્યો છે તે ગઢના દ્રશ્યો છે, બરાબર. ચારેય બાજુ લીલીછમ હરિયાળીની વચ્ચે કુંભલગઢ રાજસ્થાનનો આ સુંદર મજાનો ગઢ છે, જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ છે આ, બરાબર. આ ગઢના દ્રશ્ય જોઈ શકો છો. ઓહો, વાહ વાહ વાહ, આ ગઢનો કિલ્લો ને વાહ, શું વાત છે હે. ઓહો, જો આ રોડ ત્યાંથી દેખાય છે, આપણે ઉપર આ ચડ્યા ગઢના ત્યાં સુધીનો આ ગઢના દરવાજા, અહીંની ડિઝાઇન, અહીંની નકશી, અહીંની કલાકૃતિ ખરેખર અદ્ભુત છે એમ. રાજસ્થાન એટલે રાજસ્થાન, મેં પહેલાં જ કીધું હતું એના જેમ. ખરેખર તમે જોઈ શકો છો આપણે આ કુદરતી સૌંદર્ય, જાણે બરડો આપણો જોઈ લ્યો એમ. આ ખૂબ જ સરસ અને ખૂબ જ સુંદર છે, બરાબર. કુંભલગઢનો આ કિલ્લો જોઈ શકો છો. પ્રવાસીઓ પણ અતિશય છે એમ. અહીંયા અહીંયા સતત અને સતત ટ્રાફિક હોય જ છે, પ્રવાસીઓ આવતા જ હોય છે. તો આ જોઈ શકો છો ત્યાંના અલગ અલગ મહેલો, કુંભલગઢના કિલ્લાની અંદરમાં જે રૂમ્સ હોય છે તે રૂમ્સ અંદર જે હોય છે તે બધું. તો આ આખો કિલ્લો ખરેખર નયનરમ્ય છે. ટૂંકમાં એની ડિઝાઇન, નકશી બાંધણી જે છે ખરેખર ખૂબ અલગ અને આહલાદક છે. ટૂંકમાં મન ભાવન થાય એવી એમ. બરાબર, રાજસ્થાન એટલે રાજસ્થાન હો ભાઈ. આ કુંભલગઢ જોઈ શકો છો, કવડો ગઢ છે, આ કવડો કિલ્લો છે. પહેલાંના સમયમાં જે રાજા રાજા મહારાજાઓ કેવા કેવી જાહો જલાલી હતી આપણી એમ. બરાબર, તો જોઈ શકો છો આ સુંદર મજાના ગઢના કાંગરા અને ગઢના કિલ્લા અને આ ગઢની ટોચ ઉપરથી આ નિખિલભાઈ આપણે વિડીયો બતાવી અને બધા ગ્રુપને સાથે જો વિડીયો બતાવી રહ્યા છે કે આ ગઢનું છે. અને અહીંનું વાતાવરણ તમે જુઓ, પાછળનું જે બ્રેકગ્રાઉન્ડ છે, જે પાછળની જે ડુંગરની હાડ, પર્વતોની હાડમાળા છે, ખરેખર ખૂબ જ સુંદર એમ નયનરમ્ય. બધા ફોટો વિડીયોમાં મસ્ત છે, કારણ કે આવું લોકેશન હોય અને ફોટો ન પાડે એ તો બને જ નહીં. જઈ લે વિજયભાઈ સેલ્ફી, હા આમાંય ધ્યાન આપો વિજયભાઈ. હા બરાબર, જોઈ શકો છો અમારા રાજુભાઈને જોઈ લે, હો જો નામ લીધું ને આવી ગયા ભાઈ, ગઢનો રાજા એટલે રાજુભાઈ જેમ જોઈ શકો છો. જો આ નીચેથી આપણે આ ગઢ ફરી અને આવતા રહ્યા છે, નીચેથી ગઢના દ્રશ્યો કેવા છે તે જોઈ શકો છો. આ કવડો ગઢ છે, સુંદર મજાનો રસ્તોની સાથે સાથે ટૂંકમાં બધી વ્યવસ્થિત આખું. બરાબર, તો આ ગઢનું જોઈ શકો છો, કુંભલગઢ રાજસ્થાનનો આ જે ગઢ છે, અહીંની જે નજી જો આ નાના મોટા નાના મોટા જે કંઈક પણ નામશેષ થઈ રહેલા છે, જાળવણી ખરેખર ખૂબ જરૂરી છે. આ આ ડિઝાઇનનો મંદિરો અથવા તો ગઢને જોતા એવું છે કે અતિ પ્રાચીન છે આ, ખરેખર ખૂબ જ પ્રાચીન મંદિરો છે, અવશેષો છે, ગઢના કિલ્લા છે, પરશુરામ ભગવાનનું પણ મંદિર અહીંયા આવેલું છે. બરાબર, તો ખરેખર ખૂબ જ સુંદર છે આ. અને રાજા ગ્રુપનો ખરેખર ફરીથી આભાર કે સતત અને સતત કોન્ટેક્ટમાં રહી અને તમે પણ અમે અહીંયા બેઠા બેઠા પણ લાઈવ બતાવવાની કોશિશ કરી છે. અને આ વિડીયા માટે પણ નિખિલભાઈનો ખૂબ ખૂબ આભાર. અને હા, સાથે એક વાત તો કહેવાની રહી ગઈ, પોરબંદરથી આ બધી સંપૂર્ણ ટૂરનો મેન આયોજક રાજા ગ્રુપ છે. અને સાથે સાથે આ વખતે જે આપણે ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં બુકિંગ કરી છે તે ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ છે, પોરબંદરના ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ છે, જે ખૂબ જ સસ્તા અને વ્યાજબી ભાવે આપણે ટૂર કરાવી આપે છે. હું તેમનો કોન્ટેક નંબર પણ આમાં લાસ્ટમાં લખીશ. બરાબર, તો પોરબંદરથી Giriraj tour and tour travels જે છે, બરાબર, ખૂબ જ સરસ ફેમિલી પેકમાં જતા હોય તો ફેમિલી સાથે, મિત્રો સાથે અને સંપૂર્ણપણે ખૂબ જ સરસ અને સુંદર આયોજન છે એ લોકોનું ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સનું. તો રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા પણ બરાબર ગિરિરાજ ટૂર અને ટૂર ટ્રાવેલ્સવાળાને જ આપણે કીધું હતું, બરાબર, અને એની સાથે ખૂબ આનંદ આવ્યો, ખૂબ મજા આવી. આ બધા મિત્રો વારાફરતી એ જ કહે છે, ગિરિરાજ ટૂર અને ટ્રાવેલ્સનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર.
કે એમની સાથે પણ ખૂબ જ વ્યાજબી ભાવે, એમ ખૂબ જ એટલે ખૂબ જ વ્યાજબી ભાવે, કારણ કે આપણે આટલી ટૂર કરતા હોય તો આપણે બે પાંચ જગ્યાએ પૂછતા પણ હોય છે કેટલું હોય, ભાડું કેટલું થાય, શું થાય. તો તદ્દન વ્યાજબી ભાવે પોરબંદર જિલ્લામાંથી એને તપાસ કરી અને તદ્દન વ્યાજબી ભાવે ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સવાળાએ બરાબર એમનો સા અને રાજા ગ્રુપ સાથે ટૂરમાં આવી. તો ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સના શ્રી જિજ્ઞેશભાઈને રાજા ગ્રુપ વતી ખૂબ ખૂબ અભિનંદન અને સાથે હું પણ આ વીડિયો મારફતે અભિનંદન આપું છું કે ખરેખર ખૂબ સરસ સુંદર વ્યવસ્થા સાથે અને સસ્તી અને સારી ટૂર કરવા બદલ ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ અને જિજ્ઞેશભાઈને રાજા ગ્રુપ અને મારા વતી ખૂબ ખૂબ વંદન અને અભિનંદન. બરાબર, ભવિષ્યમાં પણ અમારે ક્યારેય પણ કંઈ પણ આયોજન કરશું તો તમને જરૂર જાણ કરીશું જિજ્ઞેશભાઈ. તો બરાબર છે, જોઈ શકો છો. ઓમ આ રાજા ગ્રુપ સાથેની ટૂર અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા મળીશું. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા ગિરિરાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ દ્વારા પોરબંદરથી આબુ અને રાજસ્થાન.